નમસ્કાર ડી ન્યૂઝમાં આપનું સ્વાગત છે છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકામાં આવેલા કદવાલ ગામને નવા તાલુકા તરીકે જાહેર કરવામાં આવતા વિસ્તારના લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે લોકોએ આ તાલુકાની જાહેરાત થતાં જ ફટાકડા ફોડી આતશબાજી કરી અને આનંદ ઉત્સવ મનાવ્યો હતો છોટાઉદેપુર જિલ્લાના જેતપુર તાલુકાના કદવાલ ગામને નવો તાલુકો બનાવવામાં આવ્યો છે જેની યાદી જાહેર થઈ હતી ગઈકાલે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કેબિનેટમાં આ નવા સત્તર તાલુકાઓને મંજૂરી આપવામાં આવી હતી જેમાં કદવાલનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે ત્યારે આ વિસ્તારના લોકોની વર્ષો જૂની માંગણીને ધ્યાનમાં લઈ રાજ્ય સરકારે કેબિનેટમાં મંજૂરી આપતા કદવાલ વિસ્તારના સત્તર જેટલી ગ્રામ પંચાયતના બેતાલીસ ગામોને ભેગા કરી અને નવા તાલુકાનો દરજ્જો આપવામાં આવ્યો છે કદવાલ વિસ્તારના લોકોને સરકારી કામ હોય ત્યારે પચીસ કિલોમીટર ફરી ને પાવી જેતપુર સુધી જવું પડતું હતું પરંતુ હવે નવો તાલુકો બનાવવામાં આવતા કદવાલમાં જ તેમનું સ્થાનિક લેવલે કામ થઈ જતા વિસ્તારના લોકોમાં ખૂબ જ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે આ વિસ્તારના લોકોનું માનવું છે કે નવો તાલુકો બનવાથી કદવાલ વિસ્તારમાં વિકાસને વેગ મળશે લોકોને રોજગારી મળશે નવા તાલુકાની જાહેરાતની સાથે જ લોકોએ ફટાકડા ફોડી આતસબાજી કરી નાચતા કૂદતા ખુશી વ્યક્ત કરી અને આનંદ જોવા મળ્યો હતો અને સરકારનો પણ આભાર વ્યક્ત કર્યો હતો અલ્તાફ મકરાણી સાથે ડીવી લાઈવ ન્યૂઝ કદવાલ આજરોજ ગુજરાત સરકારની કેબિનેટની બેઠક મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતા હેઠળ મળી એમાં કદવાલ તાલુકાને અલગ તાલુકા તરીકે જે મંજૂરી આપી એ બદલ માનનીય મુખ્યમંત્રી શ્રી અને કેબિનેટ મંત્રીશ્રીઓનો ખૂબ ખૂબ આભાર સાથે સાથે પ્રદેશ ભાજપ અને જિલ્લા ભાજપનો પણ આભાર સાથે સાથે આ માગણી અંદર જે સહકાર આપનારા સર્વ આગેવાનોનો આભાર માનું છું આ ઓગણીસો પંચાણું થી મારી પોતાની માંગણી હતી તે વખતે પણ કેટલાક કારણોસર એ માંગણી ફેલ ગયેલી પણ અમારી જે આ વિસ્તારની પ્રજાને વહીવટી લેવલે જે તકલીફ રોજ બરોજના તાલુકાના કામો માટે જે તકલીફ પડતી હતી એ તકલીફને દૂર કરવા માટે કદવાલ ખાતે એટલે આંગણે પાંચ કિલોમીટરના પરિક્ષેત્રની અંદર બધી જ પ્રજાને આ વહીવટનો લાભ મળવાનો છે તે બદલ ખૂબ આનંદ વ્યક્ત કરું છું આ તાલુકાને કયા જિલ્લામાં સમાવવામાં આવશે જિલ્લાનો કોઈ વિષય નથી જિલ્લો છોટાદેપુર છે એટલે આ તાલુકો છોટાદેપુર જિલ્લામાં રહેવાનો છે પરંતુ જ્યારે નવા જિલ્લા કે નવા તાલુકાની વાત આવે તો એ રાજ્ય સરકારની સત્તાની વાત છે એમાં અમારો કોઈ રોલ નથી અમે તો કદવાલને ભાવી જ્યાતપુરમાં અલગ તાલુકા તરીકે કદવાલને તાલુકો માંગેલો અને સરકાર શ્રીએ કદવાલ તાલુકો આપ્યો એનો મને આનંદ છે એનો આનંદ વ્યક્ત કરીએ છીએ અભિવાદન માત્વતા હાજરોજ ગુજરાત ભારતીય જનતા પાર્ટીની સરકારે છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકો વિભાજિત કરીને કદવાલ તાલુકો આપવા બદલ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ગુજરાત પ્રદેશ પ્રમુખ ભારતીય જનતા પાર્ટી શ્રી શી પાટીલ સાહેબ તેમજ છોટા ઉદેપુરના સંસદ શ્રી જસુભાઈ રાઠવા ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પ્રમુખ શ્રી ભાઈ શ્રી ઉમેશભાઈ ધારાસભ્યશ્રી તેમજ આ વિસ્તારના તમામ જે લોકો સહકાર આપ્યા તે સૌનો બધાનો આભાર અને આ તાલુકો કદવાલ બનવા બદલ હું અંતગ્રહથી સરકારનો તેમજ વિસ્તારનો અભિનંદન પાઠવું છું અને આ તાલુકો જે બની રહ્યો છે સૌને શાહ સહકાર આપવા માટે હું સૌને નમ્ર વિનંતી કરું છું હસ્તુ ભારત i'm